નમસ્કાર, મારું નામ સ્વાતિ. હું સાયલા મોડેલ સ્કૂલમાંથી આવું છું. જિલ્લા શિક્ષણ તાલીમ ભવન સુરેન્દ્રનગર દ્વારા આયોજિત ઇનોવેશન ફેર બે હજાર પચીસમાં મારો વિષય છે પ્રાર્થના પ્રસ્તુતિ અને વ્યવસ્થામાં નવાચાર. મારી શાળાના વિદ્યાર્થીઓમાં એકસૂત્રતા તેમજ અનુશાસનનો અભાવ જોવા મળતો હતો, તેમજ પ્રાર્થનામાં પ્રસ્તુતિમાં પણ ગુણવત્તા અને મૌલિકતાનો અભાવ હતો. આ બધું જોયા પછી અમે પ્રાર્થનામાં નવાચાર કરવાનું વિચાર્યું, જેમાં અમે અમુક મુદ્દાઓ લીધેલા છે જે હું તમારી સમક્ષ પ્રસ્તુત કરું છું. સૌપ્રથમ હું પ્રાર્થનાની વાત કરું તો પ્રાર્થનામાં વિદ્યાર્થીઓ દર મહિને એક નવીન પ્રાર્થના શીખે છે અને આ પ્રાર્થના અલગ અલગ ભાષામાં હોય છે. અત્યાર સુધીમાં વિદ્યાર્થીઓને ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી, મરાઠી અને પંજાબી ભાષામાં અમે પ્રાર્થના શીખવાડેલી છે. આ રીતે અલગ અલગ ભાષામાં પ્રાર્થના શીખવાથી વિદ્યાર્થીઓમાં ભાવનાત્મક ઐક્ય દ્રઢ થાય છે, તેમજ એકમ સદ્વિપ્રા બહુધા વદંતીને ચરિતાર્થ કરવામાં મદદરૂપ થાય છે. ત્યારબાદ આપણે સૌ જાણીએ છીએ કે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી મુજબ ધોરણ છ થી બારના ગુજરાતીના પાઠ્યપુસ્તકમાં પાછળ શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકો આપેલા છે. આ શ્લોકોને અમે પ્રાર્થના પ્રસ્તુતિમાં જ ભેગા સામેલ કરેલા છે, જેના લીધે વિદ્યાર્થીઓ એ શ્લોકોનું કંઠસ્થીકરણ પ્રાર્થનામાં જ કરી શકે. અમારા શાળાના ભાષા શિક્ષક દ્વારા વિદ્યાર્થીઓને શુદ્ધ ઉચ્ચારણ સાથે શ્લોક શીખવવામાં આવે છે, તેમજ એ શ્લોકનું કંઠસ્થીકરણ પણ કરાવવામાં આવે છે. ત્યારબાદ અમારા પ્રાર્થનાની વિશેષતા એ છે કે અમે વિષય સૃષ્ટિ એટલે કે થીમ પ્રમાણે પ્રાર્થનાની પ્રસ્તુતિ વિદ્યાર્થીઓ પાસે કરાવીએ છીએ. અમારી પ્રાર્થનાની પ્રસ્તુતિમાં ભજન, ગીત, લોકગીત, પ્રશ્નોત્તરી, પ્રસંગ આ બધું અમે સામેલ કરેલું છે. પ્રાર્થનાની થીમ મહાકાવ્ય, મહાનુભાવો, ભારતની સંસ્કૃતિ તેમજ વિસરાતી જતી વિરાસતો ઉપરથી કોઈ પણ લેવામાં આવે છે. આવું કરવાથી વિદ્યાર્થીઓની શોધખોળની વૃત્તિ વધે છે અને વિદ્યાર્થીઓ કંઈક નવું શીખતા થાય છે. પ્રાર્થનાની પ્રસ્તુતિમાં કોઈ પણ ગાયન સાથે વાદન અચૂક કરવામાં આવે છે, જે વિદ્યાર્થીઓ જ કરે છે, અને દરેક પ્રસ્તુતિ મૌલિક અને કંઠસ્થ જ કરવાનો વિદ્યાર્થીઓ પાસે આગ્રહ કરાવાય છે. પ્રાર્થનાની પ્રસ્તુતિ પૂર્ણ થયા બાદ શિક્ષક દ્વારા તેની સમીક્ષા કરવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીઓના કોઈ દોષ હોય તો એ દોષને શિક્ષકો દૂર કરી શકે અને વિદ્યાર્થી ફરીથી એ દોષ પુનરાવર્તિત ના કરે.
લગભગ બધી શાળામાં વિદ્યાર્થીઓ દ્વારા રાષ્ટ્રગીત અને રાષ્ટ્રગાન એ અમુક શબ્દોનું ઉચ્ચારણ ખોટું થતું હોય છે, પણ મારી શાળાના વિદ્યાર્થીઓ શરૂઆતમાં જે આ ઉચ્ચારણ ખોટું કરતા હતા એને સુધારી અને અમે સાચું ઉચ્ચારણ એમને શીખવાડેલું છે. જેમાં અમુક શબ્દ હું તમને કહું કે પેલા વિદ્યાર્થીઓ સિંધ બોલતા હતા, ખરેખર સાચો શબ્દ સિંધુ છે. એ જ રીતે દ્રાવિડનું દ્રવિડ બોલતા હતા, બંગનું બંગા બોલતા હતા. તો આવા શબ્દો અમે વિદ્યાર્થીઓ પાસે સુધારેલા છે. એટલે રાષ્ટ્રગીત અને રાષ્ટ્રગાન વિદ્યાર્થીઓ નિર્દોષ અને યોગ્ય સમય મર્યાદામાં પૂર્ણ કરી શકે તે રીતે અમે વિદ્યાર્થીઓને શીખવેલું છે. અમે જે પ્રાર્થનામાં નવાચાર કર્યો તેનાથી વિદ્યાર્થીઓના ગુણ, મૂલ્ય અને ભાવનો વિકાસ થયેલો જોવા મળે છે. જે અમારો હેતુ હતો કે વિદ્યાર્થીઓમાં મૂલ્યો અને ગુણો વિકસે, એ હેતુ સિદ્ધ થઈ શક્યો. વિદ્યાર્થીઓમાં પ્રામાણિકતા, આત્મવિશ્વાસ, નૈતિકતા, સદાચાર જેવા મૂલ્યોનો વિકાસ થયો. અમારો જે હેતુ હતો કે વિદ્યાર્થીમાં ગુણ, મૂલ્ય અને ભાવનો વિકાસ થાય, એ હેતુ અમે સિદ્ધ કરી શક્યા. વિદ્યાર્થીઓમાં કુશળતા, સક્રિયતા, સુઘડતા જેવા ગુણો વિકસ્યા, તેમજ આત્મવિશ્વાસ, પ્રામાણિકતા, નૈતિકતા, સદાચાર જેવા મૂલ્યો પણ વિકસ્યા. તેથી અમારો જે આ નવાચારનો હેતુ હતો તે અમે સિદ્ધ કરી શક્યા છીએ. આભાર.